મોરબીની ભવાની એક્સપ્રેસ આંગડિયા પેઢીમાં ચાલતું જુગારધામ ઝડપાયું. મોરબીના સરદાર રોડ પર આવેલી ભવાની એક્સપ્રેસ આંગડિયા પેઢીમાં જુગારધામ ચાલતું હોવાની બાતમીના આધારે એ ડિવિઝન પોલીસે દરોડા પાડી ત્યાંથી જુગાર રમતા પાંચ પત્તા પ્રેમીઓને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Morbi સિટી એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન બાતમી મળી હતી કે સરદાર રોડ પર ધરતી ટાવર ખાતે આવેલી ભવાની એક્સપ્રેસ નામની આંગડિયા પેઢીમાં મહેશભાઈ રમણભાઈ પટેલ પોતાની આંગડિયા પેઢીમાં નાલ ઉધરાવી જુગારધામ ચાલી રહ્યું હોવાની બાતમીના આધારે દરોડા કરતા ત્યાં જુગાર રમતા મહેશ રમણલાલ પટેલ, ભીખાજી ઉર્ફે ભાણો દિવાનજી ઠાકોર, દિલીપ રામા